અસનાબાદ ગામે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરતા વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ. ઓલપાડ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારમાં અસનાબાદ ગામે મુખ્યમંત્રી ગામ સડક યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ હેઠળ અસનાબાદ ગામેથી ઈસનપુરને જોડતો બે પોઈન્ટ એક્યાસી કિલોમીટરનો ડામર રોડનું આશરે એક પોઈન્ટ સત્તાવીસ કરોડના અને પાંચ લાખ રૂપિયાની ગટરનું ખાતમુહૂર્ત ગુજરાત રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓલપાડ તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર, જિલ્લા પંચાયત સભ્ય સીતાબેન રાઠોડ, તાલુકા પંચાયત સભ્ય શ્રીમતી અંજુબેન પટેલ, ગ્રામ પંચાયત ઇન્ચાર્જ સરપંચ આનંદભાઈ કહાર, સંગઠનના હોદ્દેદારો, ગ્રામ પંચાયતના સભ્યો તથા અસનાબાદ ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.